જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ યુનિક ટેસ્ટી ચોખાના લોટના ઢોસા અને એની સાથે નારિયેળની ચટણી. આ રેસીપી ખાવામાં તો એટલી મજા આવે છે કે વાત જ ના પૂછો. અચાનક કંઈ નવું ખાવાનું, ટેસ્ટી ખાવાનું મન થાય તો આ ચોખાના લોટના ઢોસા તમે બનાવી શકો છો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો આ વાનગી બનાવવા આપણે સૌપ્રથમ ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું અને એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી આપણે આમાં એક વાટકો મગફળી ઉમેરી દઈશું અને મગફળીને થોડીક વાર સાતળી લેશું. અને આપણે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે, જેથી મગફળી બરોબર સતરાઈ જાય અને બરે નહીં. અને મગફળી થોડી સતરાઈ જાય પછી આપણે આમાં અડધાથી પણ અડધો વાટકો ચણાની દાળ ઉમેરી દઈશું. મેં જે વાટકાની મગફળીનું મેજરમેન્ટ લીધેલું હતું તે જ વાટકાની ચણાની દાળને મેજરમેન્ટ લીધેલું છે. હવે આપણે આમાં 2થી 3 મોટા કટકા શ્રીફળના ઉમેરી દઈશું અને આપણે આ શ્રીફળને આ રીતના નાના નાના પીસમાં કટ કરી ઉમેરી દઈશું. અને મેં અહીંયા લીલું શ્રીફળ જ લીધેલું છે, સૂકું શ્રીફળ નહીં. હવે આપણે આમાં 5થી 6 લીમડાના પાનને આ રીતના કટ કરી ઉમેરી દઈશું. લીમડાના પાન નાખવાથી આપણી ચટણી એકદમ ટેસ્ટી અને મસ્ત લાગશે. તો તમે જોઈ શકો છો, બધું સરખી રીતે સતરાઈ ગયું છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી અને ઠરવા મૂકી દઈશું. ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે ઢોસાનું બેટર તૈયાર કરી લઈશું. એના માટે એક ચોપર કટર લેશું અને તેમાં એક ગાજર આ રીતના નાના નાના પીસમાં કટ કરી ઉમેરી દઈશું અને બધું સરખી રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ગાજરને આ રીતના ફાઇન કટ કરી લીધા છે. હવે આપણે ડુંગળીને પણ ચોપર કટમાં ઉમેરી સરખી રીતે કટ કરી લઈશું. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો બેટર તૈયાર કરવા માટે આપણે એક વાસણમાં 1 કપ ચોખાનો લોટ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ 1 કપ ચોખાના લોટમાંથી આપણે ઘણા બધા ઢોસા બનાવીશું. હવે આપણે લોટમાં ફાઇન કટ કરેલી ડુંગળી, ગાજર અને ધાણા ઉમેરી દઈશું. તમારે આમાં બીજા કોઈ પણ વેજીટેબલ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. ત્યારબાદ આમાં 1 ચમચી આદુ મરચાંનું પેસ્ટ ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું.
સ્વાદ અનુસાર નિમક.
મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આમાં પાણી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. આપણે આમાં પાણી વધારે ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે બેટરને આ રીતનું તૈયાર કરવાનું છે. બહુ જાડું નથી રાખવાનું, આ રીતનું પતલું જ રાખવાનું છે.
પરફેક્ટ.
હવે આપણે ચટણીની પ્રોસેસ બાકી હતી તે કરી લેશું. એના માટે આપણે જે દાળ સિંગ શેકેલી હતી તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેમાં થોડા ધાણા, 2થી 3 મરચાં આ રીતના કટ કરી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને થોડું પાણી નાખી બધું ક્રશ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમારે આમાં થોડુંક લીંબુ ઉમેરવું હોય તો ખટાશ માટે તમે ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી બની ગઈ છે. હવે આપણે ઢોસા બનાવી લઈશું. હવે આપણે ઢોસા ઉપર આ રીતના તેલ લગાવી લઈશું અને ઢોસાને થોડો ક્રિસ્પી થવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ઢોસો એક બાજુથી ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે ઢોસાને બીજી બાજુ ફેરવી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ઢોસા તૈયાર છે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા છે. હવે આપણે આને એક ડીશમાં સર્વ કરી લઈશું. તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો આ ઝટપટ બની જતા ઢોસા તમે બનાવી શકો છો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.